Hello everyone, good morning. આજે તો સીધું ગાડીમાંથી વ્લોગ ચાલુ કર્યો છે. સવાર સવારમાં બચ્ચા પાર્ટી જોડે નીકળ્યા છે નીરો પીવો પીવા માટે. વાવ વાવ, રૂહી જો કેટલા મસ્ત.
તો આવી ગયા છે મંદિર, કલગામવાળા મંદિરે. અહીંયા હનુમાન દાદાનું ખૂબ જ પ્રખ્યાત મંદિર છે. તો એન્ટર થઈ ગયા છે મંદિરે. તો પહેલાં અહીંયા સામે રામજી ભગવાનનું સ્થાનક છે, તો ત્યાં જઈને પહેલાં દર્શન કરી લઈએ. અને આજે તો એટલી ભીડ નથી, બાકી શનિવારે અને મંગળવારે જબરજસ્ત ભીડ હોય છે. તો આ રહ્યું રામજી ભગવાનનું મંદિર. જય શ્રી રામ. અને રામજી ભગવાનના દર્શન કરીએ અમે. સામે એ મંદિરના એક્ઝેક્ટ સામે આવ્યો છે આ હનુમાન દાદાનું મંદિર. અને ગાઈસ, અહીંયા છે ને કોઈ પણ જાતની મૂર્તિ નથી, અહીંયા હનુમાનજી સાક્ષાત ઝાડમાં બિરાજમાન છે. તો ઝાડની અંદર જ પ્રગટ થયા છે હનુમાનજી. અને આજે તો એટલા સરસ રીતે દર્શન પણ થયા છે ને, કેમ કે બિલકુલ ભીડ નથી, તો એકદમ સારી રીતે મેં અને રૂહીએ અમે દર્શન કરી લીધા છે. બાકી શનિવારે તો ગાઈસ તમને અહીંયા પાંચ મિનિટ પણ ઊભા રહેવાનું નહીં મળે એવી જબરજસ્ત ભીડ હોય છે. તો દર્શન કરીને ફાઇનલી અમે પાછા આવી ગયા છે નીરો પીવા માટે, કેમ કે શિયાળાનો ટાઈમ છે ને ગાઈસ, તો હમણાં નીરો બહુ જ મળે છે, ખાસ કરીને ગામડામાં. તો આ જો આવું માટલીમાં બાંધે છે. તો આ દાદી અમને રસ્તે દેખાઈ ગયા, તો અમે અહીંયા આવી ગયા છે થોડું નીરો પીવા માટે. અને સાચી વાત કહું ને ગાઈસ, તો જો મળતો હોય તમારા આસપાસ તો જરૂર પીવો, કેમ કે આપણી શરીર માટે, ખાસ કરીને બહેનો માટે ખૂબ જ હેલ્ધી હોય છે. તો પીજો. અને અહીંયા એટલા સરસ મજાના કબૂતર છે ને, રૂહીને જોવાની મજા આવી ગઈ.
ઘરનો જ છે તમારો?
ઘરનો ઘરનો અમારો ઘરનો પીજો ને તમે ટેસ્ટ કરી લો.
હા, બરાબર, લઈ લો.
પી લે ને. એમ પી લે છે.
રોહી, કેવો છે દીકરો? મસ્ત.
મસ્ત લાગ્યું. ઓરિજિનલ છે.
અમે સ્પેશિયલ પીવા માટે જ આવ્યા.
પીવા માટે જ આવ્યા? હા હા
અમારી બાજુ મળે પણ પેલો ભેળસેળ વાળો.
હા, ભેળસેળ વાળો. એ તો ઓરિજિનલ છે, પીવો ઉતારે પીવો છે.
હા, પેટ ખરાબ કરી દે.
હા, પેટ ખરાબ કરે.
હા.
તમે પીને જુઓ.
હા.
પાછા આવે.
તો ગાઈસ, અમે નીરો પીવા નીકળ્યા હતા, પણ ખબર પડી કે ખાલી મંગળવારે ને શનિવારે જ મળે છે. સ્પેશિયલ પરિયાથી કલગામ સુધી આવેલા હતા, પણ ફાઇનલી એક જગ્યાએ દેખાઈ ગયો છે અને પી લીધો છે. બાકી પોપટ થવાનું હતું, આટલી દૂર સુધી વહેલા ઉઠીને નીકળ્યા પણ પીવા નહીં મળવાનો એમ થયું હતું, પણ મળી ગયો.
આવી ગયા, આવી ગયા, આવી ગયા.
એ નવી ગાડી.
નવી જ છોડાઈ અભી સર.
ચાલો ત્યારે આવી ગયા છે ઘરે. આવીને અમે બધાએ પાછો એક એક ગ્લાસ નીરો પી લીધો છે, કેમ કેટલો સરસ છે ને મીઠો, તાજો તાજો, મજા આવી ગયા છે. તો નીરો પીને અમે બધા બેસી ગયા છે નાસ્તો કરવા. વાપીથી મેંદુ વડા અને ઇડલી સંભાર લાવેલા હતા, તો નાસ્તો કરી લઈએ. અને નાસ્તો કરીને બધા બચ્ચા પાર્ટી સાયકલિંગ કરવા નીકળ્યા છે. જો કેવા લાઈનમાં, રૂહીને પણ એવી મજા પડી છે ને ભાઈઓ જોડે.
ભાઈ થાકી ગયા.
ઓય, ગાડી આવે.
ગાડી આવે.
તો ગાઈસ, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આજે જમવામાં છે રીંગણનું રવૈયું અને સાથે છે રોટલી.
સગુ વાળી નાખો. આજે તો રૂહી મેડમ વાળવા આવ્યા છે. તું વાળે છે? તું વાળે છે કે ક્રિકેટ રમે છે? ઓય, નહીં દીકુ, તૂટી જાય. ડેડુ ગીજવાશે તને.
અહીં જો મારા નવા ટુવાલ.
એ
મામી, મારા નવા ટુવાલ. રૂહીનો બી છે, રૂહીને બી આજ આપવાનો.
એ તો બે દાડ થઈ ગયા વાપરવા માંડી ગઈ.
હે.
આજે તો ડિનરમાં પાપડીના દાણા બનાવીએ, વાલની પાપડી. ચાલો ત્યારે ડિનર બની ગયું છે. વાલનું શાક સાથે છે મેથીના મુઠિયા અને રોટલા, અને સાથે છે આજે તો ગરમા ગરમ પાપડ. ઓકે ગાઈસ, ચાલો વ્લોગને આજ એન્ડ કરું છું. મળીએ કાલે નવા વ્લોગના સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay, bye bye.
ચાલ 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 ચાલ.